બોટાદ જિલ્લાના રાણપુરમાં ઉદ્યોગપતિના 75મા જન્મદિવસ નિમિત્તે 550 વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવામાં આવી. રાણપુરની કન્યા શાળામાં ભુપેન્દ્રભાઈ મકવાણાએ પરિવાર સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. ત્યારે જો વાત કરીએ તો બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આવેલા વિશ્વ વિખ્યાત texpin બેરિંગના માલિક ભૂપેન્દ્રભાઈ ચુનીલાલ મકવાણાએ પોતાના 75મા જન્મદિવસની વિશેષ ઉજવણી કરી હતી. ત્યારે તેમણે રાણપુરની રૂક્ષ્મણીબેન અમૃતલાલ શેઠ કન્યા શાળાની 550 વિદ્યાર્થીનીઓ સાથે આ જન્મદિવસની ઉજવણી કરી હતી. ત્યારે આ પ્રસંગે ભૂપેન્દ્રભાઈ મકવાણાએ શાળાની તમામ 550 વિદ્યાર્થીનીઓને સ્કૂલ બેગનું વિતરણ કર્યું હતું અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવાનો હતો અને તેમના શિક્ષણમાં મદદરૂપ થવાનો હતો. ત્યારે આ વિશેષ ઉજવણીમાં ભૂપેન્દ્રભાઈ મકવાણાના પરિવારજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં માલતીબેન મકવાણા, સ્નેહલબેન વિશાલભાઈ મકવાણા, સપનાબેન દીપેનભાઈ મકવાણા, નિયા દીપેનભાઈ મકવાણા, રિયાંશ વિશાલભાઈ મકવાણા, અગસ્ત્ય વિશાલભાઈ મકવાણા, કલ્પનાબેન ભરતભાઈ ધંધુકિયા અને આશાબેન ધંધુકિયા પણ હાજર રહ્યા હતા. ત્યારે શાળાના આચાર્ય અને શિક્ષક સ્ટાફ દ્વારા પણ ઉદ્યોગપતિ ભૂપેન્દ્રભાઈ મકવાણાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીનીઓ સાથે જન્મદિવસની ઉજવણી અને સ્કૂલ બેગ વિતરણના આ પ્રેરણાદાયક કાર્ય બદલ શાળા પરિવારે તેમની સરાહના પણ કરી હતી.